હાલો નમસ્કાર ખેડૂત મિત્રો, આ વિડીયોની અંદર હું તમને બતાવીશ કપાસ અને એરડાનો આંતરપાક. જે આમાં આપણે ચોમાસે કપાસ વાવ્યો હતો જેઠ મહિનાની અંદર, એના પછી સાતમ આઠમ ઉપર આપણે એરડા વાવી દીધા હતા. અને આપ જોઈ શકો છો કપાસ અને એરડાનો પાક કેવી રીતે લેવાય. આ 60નું વાવેતર છે, 60ની જાળી છે. આના વચ્ચે કપાસનો સા હતો, જે આપણે સા રોટાવેટર મારી અને જમીનમાં કાપી અને દાટી દીધો છે. અને અત્યારે આપણે આમાં એરડા કમ્પ્લીટ થઈ ગયા છે. આમાં એક એક લણી પણ લણી લીધી છે, આપ જોઈ શકો છો. એરડા પણ ઉત્પાદન આપશે અને કપાસનું પણ ઉત્પાદન લઈ લીધું છે. અને ઓણની સાલમાં એરડાના ભાવ અત્યારે 1200થી 1300 રૂપિયા છે. અને આ એરડાની લૂંગ જુઓ તમે. એટલે તમે સૂઝબૂઝથી ખેતી કરો તો ડબલ ઉત્પાદન, ડબલ આવક કરી શકો છો. વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો અને કોમેન્ટ કરીને જણાવજો કે આવી રીતે ખેતી થાય કે ન થાય. જય જવાન, જય કિસાન. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે થોડીક આપણે વાત કરશું તો એરડાના ખેતીની વિશે. અને આપણે મુખ્યત્વે પ્રોબ્લેમ આપણે રહે છે તેમાં મમરી આવવાનું કારણ. મમરી આવવાનું એક જ કારણ છે કે વાતાવરણની અંદર ભેજ આવે એટલે મમરી આવે. ભેજ આપણે દરિયાઈ ભેજ આવે એટલે જોઈ શકો છો આ મમરી થઈ જાય છે. અને આની અંદર આપણે થોડો ઘણો ફૂગ લાગી છે, ફૂગ પછી આ મમરી થાય છે. એટલે આટલી લૂંગ છે આવડી, તેમાંથી આટલી ખાલી થઈ ગઈ છે અને હજી આ લૂંગનો વધ છે. અને આ તમે જોઈ શકો છો આ લૂંગ આમાં બિલકુલ મમરી નથી. એનું કારણ એવું હતું કે આ લૂંગ જ્યારે થઈ છે ને ત્યારે આમાં ભેજ આવ્યો નહીં હોય, ઝાકળ નહીં આવ્યો હોય. ઝાકળ આવે તો જ પણ મમરી થાય છે, એનું મેન કારણ એ છે. અને આ લૂંગ હવે લણે એવી થઈ ગઈ છે અને હવે કાલે લણવાનું ચાલુ કરવાનું છે. તમે જોઈ શકો છો આ કમ્પ્લીટ પાકી ગયો છે દાણો. અને વિડીયો ગમે તો ચેનલને જરાક સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે મારા અનુભવ, મારી ખેતી અને મારી વાડીના વિડીયો હું તમને બતાવીશ. જય જવાન, જય કિસાન.